એમ કે ધીરે હું દોડી નહીં શકું વધારે.
તો દર્શક મિત્રો, આપણે આવી ગયા છીએ નક્કી લેકમાં. નક્કી લેકની એક્ઝેક્ટ બાજુમાં અમારે પાછળ છે વોર્મઅપ માટેની જગ્યા છે. અહીંયા અમે બધા વોર્મઅપ કરતા હોય. અને આજે મેં રનિંગ કર્યું અને 10.5 મિનિટ જેવો સમય લાગ્યો. 2.5થી 3 કિલોમીટર છે. અને ત્યારબાદ છે રનિંગ બાદ અમે કસરત કરી, વોર્મઅપ કર્યું. અને આ વોર્મઅપ અમારું ગ્રાઉન્ડ છે વોર્મઅપ માટેનું. અને સૌ બહુ મસ્ત મસ્ત વ્યૂ અને આ મસ્ત મજાના નક્કી ઝીલ છે, જોઈ લો તમે. અને પાછળ છે એ ડક હાઉસ છે અને ઉપર છે એ જયપુર પેલેસ છે જ્યાં દેખાય છે. અને પાછળ છે અમારી આ ફિલ્ડ છે અને રોઝ ગાર્ડન પણ છે, એટલે મસ્ત વ્યૂ આવે છે અહીંયા. અને અમારી વોર્મઅપ કરતી બધી ટીમ છે એ અત્યારે 5 મિનિટ રેસ્ટ માટે છે, તો એ તમને બતાવું.
तो वहाँ से हम क्या करते हैं, उसको साइड साइड से हम जाके रोप को फिक्स करके पूरी टीम नीचे आती है। आगे के अंदर में जैसे आप आगे की कोशिश करोगे उसमें आएगा, पूरी टीम ऊपर चली गई, पूरी टीम नीचे आ गई, कोई एक तो होगा वहाँ पे, तो रोप कैसे लाएगा? नीचे आने का रास्ता नहीं है, साइड से हम Rappelling करके नीचे आना है। सब नीचे आ गए तो फिर उसको निकालेंगे कैसे?
તો કેમ છો મિત્રો, મજામાં? આપણે આ 10-12 કિલોમીટર રનિંગ કરીને આવી ગયા ભાઈ. ફિલ્ડ ઉપર થી થઈ રનિંગ કરી અને ક્લાઇમ્બિંગની પ્રેક્ટિસ કરી અને વાગી ગયા છે સવારના 10:30 11 જેવું,
मैं क्या काट भी नहीं तेरे लिए वो दिखाता जो तू हम देख उसमें देख रहा था वो डालता हूँ।
12 વાગી ગયા છે ભાઈ બપોરના.
इसको
અને જો આ ભાઈ મસ્તીએ ચડ્યા છે હવે છોકરા થોડાક વાયડા હોઈ ગયા, વાયડા હો ગયા ને, વાયડા હો ગયા ને છોકરા, વાયડા હો ગયા, એ ગાન में वो ચડા ગયા.
मंगा था तू? मैं कुछ भी डाल देता। वाइड मतलब।
ચાલો, અને આપણા મિત્ર કૃતજ્ઞ ભાઈ છે. આજે તમને બધા અમારા ગ્રુપ મેમ્બરને મળાવી દઈ. આ છે આપણા મિત્ર રાહુલ और ये है मेरा दोस्त हरियाणवी, इसका निकनेम दे दिया हरियाणवी, ठीक है। अभी आगे चलते हैं। હા ભાઈ, આપણે રવિભાઈ છે, લેસન કરવા બેસી ગયા હે. પહેલાથી એને કઈ કર્યું જ નથી, એટલે હવે મને પહેલો સ્ટેશન આવી ગયા.
એમ જ કરવાનું હોય યાર.
જો આ હોશિયાર છોકરો અમારા ગ્રુપનો शुक्ला जी, वो मूवी में नहीं आया था शुक्ला जी, कैसे हो? ये शुक्ला जी है, ठीक है। मूवी में से एक्टर थे, अभी Trekking ब्रेकिंग में फिर चेंज कर दिया। और ये कौन सो रहा है अभी? कौन सो रहा है इधर?
ये अपने सोहम सिंह की गुफा है।
ये सोहन सिंह गुफा है, सोहम भाई है, वो सो रहे हैं, ठीक है। अभी चलते हैं दूसरे रूम में, क्या क्या चल रहा है अभी देखते हैं, क्या माहौल है इधर का। इधर भी सब सो रहे हैं। ભાઈ કૃતજ્ઞ ભાઈ, કેવું લાગે છે તમને માઉન્ટ આબુ?
જોરદાર
કેવો રહ્યો આપણો ટ્રેનિંગ એક્સપિરિયન્સ ભાઈ? હે, આજે સાતમો દિવસ છે.
એક્સપિરિયન્સ સારો રહ્યો, પણ ફિલિંગ બધી મિક્સ છે હમણાં.
હા હા, કેમ?
બસ કોર્સમાં મજા તો આવે છે, પણ સાથે સાથે ઘણી બધી સજા પણ થઈ ગઈ છે એટલે.
હા, અચ્છા, બરોબર. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ THE GUJJU TREKKER માં. અને મિત્ર વર્તુળ છે, અત્યારે નાનકડી પાર્ટી કરીએ છીએ, તમને બતાવી. દેખો, અમારે છે ને ડ્રિંકિંગ ની પાર્ટી છે, પણ કોલ્ડ ડ્રિંક છે, ઓકે. બાકી રાજસ્થાનમાં છે એટલે નહીં સમજવાનું નહીં, નંબર 2 નહીં, નંબર 1. ચાલો ભાઈ, મારો ગ્લાસ ભરો યાર.
હે देखो ये हरियाणवी है, वो अभी क्या સર્વિંગ का काम कर रहा है। અને જો અમારે ઘણી બધી મીઠાઈ આવી છે ઘરેથી ને ઠંડુ ને બધું આવ્યું છે એક કૃતજ્ઞના ઘરેથી, તો પાર્ટી ચાલુ છે. Thank you કૃતજ્ઞ ભાઈઓ, ઠંડા પીણા ને પાર્ટી માટે. અને જો અમારે આ સૌથી યંગેસ્ટ પ્લેયર છે અમારો આ ધૈર્ય ચશ્મિશ, હે ચશ્મિશ, એ આ બાજુ જો, આ સૌથી યંગેસ્ટ પ્લેયર છે અમારી ટીમનો. અને બધાય છે એ સારું પરફોર્મન્સ અત્યારે મસ્ત. એટલે હવે એક બે દિવસમાં એક્ઝામ છે, એટલે થોડુંક હવે સિરિયસ થઈ જવાનું છે. એક્ઝામ આપી અને અમારે સારામાં સારા માર્ક સાથે પાસ થવાનું છે.
सब लोग चीयर्स करो, चीयर्स। आ जाओ, चीयर्स।
તો મિત્રો, પાર્ટીમાં અમારી પાસે છે થમ્સઅપ અને આ છે કાજુ કતરી
अंजीर बर्फी, अंजीर बर्फी,
અને શું કહેવાય, અને આ નવી વેરાયટી છે, આપણે ક્યારે ચાખી નથી, એનું નામ છે અંજીર વેરાયટી, અંજીર બરફી, અંજીર બરફી છે.
अंजीर बर्फी,
પછી આ નાના મોટું બાઇટ છે ઠંડા સાથેનું, બીજા સાથેનું નથી. અને સ્પેશિયલ વડોદરાના ખાખરા છે અમારી પાસે. તો એની છે આ પાર્ટી ચાલુ છે. અને અમારી આ ગેંગ છે 101 નંબરની, એ નાસ્તા પાણી કરે.